જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે નવા વ્લોગમાં. હમણાં તો બપોરે વ્લોગ ચાલુ કરવાનો ટાઈમ જડે, હમણાં ટાઈમ નથી જડતો બહુ. શેરું જો રાયડું દઈએ ને ગરમી થાય ને ચાલો ઘડીક વાર ફુવારા ચાલુ કરી દે ને તો એને ઠંડા રાખ થઈ જાય. તો જો મોટર ચાલુ થઈ ગઈ છે, ફુવારા જે અમુકમાં પિચકારી થાય છે. હા, જે આમાં એકમાં થાય છે વધારે. હમણાં ઠંડુ ઠંડુ થઈ જશે અસલ આખો તબેલો.
ઘણા ચાલુ થયા ઈલા.
શેરું જોવે કે શું ચાલુ થયું.
અરે, આજ તો પ્રેશર વાની ઘણા ચાલુ થયા જો. હવે ટીલું માથે તો શું થાય હવે? આ તો કાલની
આને આ સાઈડ જે સાઈડ ભી છે એ સાઈડ ફુવારો એક જ ચાલુ હોય.
પણ ટીલું ને બે બંધ છે ફુવારા જતા.
હા, એની માથે ટીપા પડે. જો ભીહું નીણ થઈ ગઈ છે ને ભીહું ખાય છે અને ફુવારા ચાલુ થઈ ગયા એટલે અસલ હમણાં ઠંડુ ઠંડુ થઈ જાય બધું. શેરું, તને આવે ફુવારો? જો આવા છે ફુવારા. આવી રીતની જણ ઉડે આમાં ઝીણી ઝીણી. ઘડીક વાર માથ રાખીને તો જો અસલ આમ ભીનો થઈ જાય. આ ઝીણી ઝીણી ફુવારી થાય, હજી સાફ કરવાનો ટાઈમ નથી જડતો બહુ ફેરખા. જો આ ભીંજાવાય મહેંદી. અમુક હોશિયાર હોય ફુવારા હેઠ ઊભી રહી જાય ને અમુક બિચારી ભોરી હોય તે ઉમણી જઈને અમુકને ખબર ના પડતી હોય. છાશ ને રોટલી ખાવામાં આવે છે. એક આ ફુવારો બહુ મોટો છે, એથી તો બધું ભીંજાઈ જાય એમ છે. અમારે જ્યાં અહીંયા બટેકાની વેફર હુકવવાની છે, આ હુકાઈ ગઈ, તપાડવા મૂકી ને હજી હુકવવાની બાકી છે એટલી. પવન નીકળો. આ તો જો ભીંજાઈ જ જાય ને એની ઉપર કવડો ફુવારો છે. જો અહીં ભીનું ભીનું મીંડું થવા એટલામાં બસ પાછું કોરું થઈ જાય કહે કા. શેરું ને મજા આવી ગઈ કાં? શેરું, મજા આવી ગઈ ને? હાવ આમ અમુક અમુક જામ થઈ ગયો હોય ને તો એમાં ઓલી પિન ભરાવીને જો મારી મમ્મી સાફ કરે.
આ નહીં થાય, અંદરથી ચૂસા આવી ગયા. બંધ કરી દેતા.
હાલો કદમ.
બે ફૂલનો સાફ કરવાનો.
હાલો તો વેફરનું કામ હાલે છે મોટે પાયે.
જો બોરિંગ આવે છે ઓલું આડા દાર કરવાનું. બધા વાઈટ જોઈને ભાઈ જોવા ગયા મારા મમ્મીની બધા.
ચાલો મિત્રો, આપણે આજે મુનાભાઈને ત્યાં આવી ગઈ છે આડા બોરની ગાડી, ટ્યુબવેલ, સિંગલ ટ્યુબવેલ આવી ગયું છે. શ્રી વેરાઈ કૃપા બોરવેલ. આમ
લઈ લીધું
નારિયેળના આ લોકો માછલી, હવે આ લોકો માછલી ઉતારે છે. અમારા મેરામણ ભાઈના કૂવામાં બોર કરવાનો છે આડો. બે દી થયા અમારા ગામમાં હાલતી હતી.
ગાડી બંધ કરી દે તું તારા.
માછલી કેવી રીતનું ઉતારે એ જોજો.
હા, બંધ કરી દે તું તારા. હે, હા, જો એમ એમ હાઈ કરે હે, જો એમ જ અસર પડી જશે. જો પાછું કુવા પડી જાય એમ કે ને તમારે એમ કરે કુવા પડી જાય. એક નીચે એક ઉપર એવી રીતના ટાઈટ કરી દો. હાલો. અને તેજપત્રી વાળો ફોન લે આવે એમ કે મારે નહીં લઈ લીધું, તમારે બે જો કરવાનું વંજીને તમારે બેન જો ને માટે નહીં લઈ લીધું. કરતા રહો કેમ કરવું કે તે.
આમાં વાત કરી ના. એ બા અડક નહીં અડક થાય માથે આવું છે. તમારે જેમ કરતા કો તેમ ના.
ઓલું બોલતા પાછું બોલ્યો તે.
Hello guys.
હા,
Hello guys, double pack को तोड़ने वाला हूँ।
એ ના તોડાય.
આપણા બાપા નથી.
ગાડી જોવા આવ્યો હે?
આવતો રે.
કહું ગાડી જોવા આવ્યો ને,
हाँ,
મજા આવે જોવાની.
ટકલું જોવા આવ્યો. અહીંયા જો ક્રેન અહીંયા. હાલો ક્રેન આઈલી. આમાં આપણે ઉતરવાનું હાલ.
ક્યાં થઈ હાલતી?
હા,
હજી નથી થઈ હાલતી.
હેલો ગાઈસ, मैं ये बोરવેલ आई है। इनो ही जंप ये आगे का इंजन है। ये भाई खाने की पानी आने की मशीन है। ये ठंडा वाला
બની ગઈ ચા પી લે.
उसको तोड़ूंगा।
હાલો ચા બની ગઈ, પી લઈ. હા ભાઈ બંધ, તાર પીવા
मन
થોડોક પીને, અડધી પિયાલી.
नाचो नाचो नाचो।
એમને અડધી પિયાલી પી.
આ હમણાં પડી વાલો
ચા તા પી પણ અડધી પિયાલી
ના. હમણાં બ્લોગ બનાવ કેવી રીતે બનાવ કહું?
એવી રીતનું. એ નહીં પીએ, આ પીએ. હા તારે પીવો ને થોડો પીવો પડે, તાર પપ્પાએ પીએ હે.
ના ના, મને ભાવે ટીક, મને સાદું જ ભાવે.
તો વાં તબેલે વયો જા, અહીંયા દૂધ છે.
હા, મને નાચો નાચો નાચો.
ચા ને દૂધ પીવું હોય ત્યાં વયો જા.
પડી ગયો.
હું કરવા આવ્યો? ગાડી જોવા.
હા.
મુનાન વાઈમાં બો માસરી ઉતારે છે, માસરી ઉતરે છે.
તો કેમ આમ બેસી જાઉં?
હાલો, ગાડી થાય ચાલુ હવે.
અમે પાછા પેલા તો કરી કઈ ગાડી જો જો કાઢ્યું પાણી ક્યાં કાઢ્યું? એમાં નથી જતું નથી કાં નોખી નળી નાખે જો ઓલો પાઇપ ગોઠવું ને એમાં જ જાય.
થોડોક ગલો આના દે.
નથી ચાલુ કરો.
હા,
આ આવે 500 વર્ષ નાની મોટી ગાડી. હું બાપુ ભાઈ ગયો છે એ લેવો.
તમારે લેવી.
ગાડી રાખી પૈસા એ લોકો શું કરે આપણે શું? હા, બેન જેવું ઓલી ગાડી
દૂર ના ઉડાડે એના હિસાબે પાણી નાખે.
હેઠિયો નથી કેમ? એમ નથી. પાટો પાયરો એ કીધા.
ખરેખર મને ભાઈ આવું જોખમ ના રાખે. આ કંઈક થાય ઓમ.
ભાઈ એ નકર અડી જાય હેઠે કરીએ મોટો રાત.
અડી જાય તો
ઈ કાટ ઉપર જ હતો.
આના ખાટા ચોટી જતો અને હું આજે જ માથે આપે 2 મિનિટ તું બીડા લગાડજે. આના બીજું બીજું જ બતાડવાનું. બસ તાર ખાટા ચડી જાવ બોલે વચ્ચે નહીં અડતો.
ઠપકા જરીક.
હું ટપકા?
બત્તી બંધ થઈ ગઈ.
એ થઈ ગઈ, બંધ નથી.
ગાડીઓ બધી ગઈ છે.
અમારો ઓલા દાર છે
હા,
પાણી જોવા વાળો બત્તી કરે છે હવે.
એના નીચે છે કે આ ઊંચું?
નીચે દાર છે જ.
બીજા દાર નથી,
અરે ના, એક જ છે.
એટલે એનાથી નીચે રાખ્યું કે ઊંચું રાખ્યું?
એના નીચું કહેવાય. હા બોલ, તને મજા આવે.
ઊભો બોર કરશું અહીં.
હા હા, કરી દેજે ને.
દેખાય નહીં આવે મોબાઈલમાં.
એ તો બસો વાય બસો વાય જવાનો.
હા, આવવાનું યુટ્યુબમાં પાછો વિડીયો.
એને કે કાકા લાઈટ તો એક અંદર ઉતારું.
ના જાય, જો જાય.
એ શું છે મુના?
આમ આમ રસિક ખેતરમાં જવા દે ભાઈ.
ઓલું શું જાય?
બતી બતી.
બતી.
એ હે હે.
હટકારી મારી. હા હા હા. હે હે બોર કરે.
અમાર કોણિયા
આપણે આપણે એ આપણે
બાંધેલી જ નથી ગઈ ભાઈ.
આ ક્યાં બાંધલ હે? પણ આ બાંધલ કેવાય આ જતા.
આ ઓલા ભાઈ વિચાર આવે વિચાર.
આ વિડીયો ઉતારી પછી કેમાં નાખો? યુટ્યુબ
યુટ્યુબમાં નાખી. છોકરો ઉતારે, હું તો આવું ન તો ઉતારે મારા ફોનમાં નાખે.
દોઢ વીડિયા ચાર આવે ને છૂટા પડે. ડીઝલ એવું ના ઉપાડે.
આમ ગમે તેમ.
એમાં માણસો છે.
હે.
રેટમાં બંધ થઈ જાય.